જોજે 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 જોજે. મિત્રો, પડ્યો તો તો હાથ દુખે.
ગોતી હારી મારી જે ભૂડું.
હા, તો ટેવ પડી ગઈ આકાશે, હવે વાંધો નથી આવતો, સીધું હાયલું જાય છે. So hello friends, welcome back to my new video. કેમ છો બધા? મજામાં મજામાં જશો. તમને લોકોને એવું થતું હોય કે હાલ ક્યાં જાય છે એટલી સ્પીડમાં, કેને ઊભો છે, ક્યાં ઊભો છે? તો આપણે અત્યારે જો આની ઉપર ઊભા છીએ અને રાઈડ કરીએ છીએ પંદર મિનિટ વાળી. અત્યારે આપણે આવ્યા છીએ અટલ સરોવરમાં. આ જોઈ લ્યો તમે. અને આપણે આ રાઈડ લઈ લીધી છે પંદર મિનિટ વાળી. તો પંદર મિનિટ આપણે રખડવાનું છે આખા અટલ સરોવરમાં, બરોબર? કન્ટિન્યુ. મિત્રો, આપણે ભેગો ભાવિન છે. આ જોઈ લ્યો ભાવિનભાઈને, કેવું લાગે? એકાયથી એકાયથી હાલે?
એકાઈ ચાલે, એકાઈ વિડીયો ઉતરે.
અરે એકાયથી આખું બહુ અઘરું હોય મિત્રો. હમણાં હમણાં મેં બ્લોગ ચાલુ કરવો હતો ને, પાંચેક મિનિટ તમારી એમાં વેસ્ટ થઈ ગઈ.
અઘરો ભાઈ, આમાં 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 ડિસબેલેન્સ
આમ એક હાથે આમ તો હાકો ને આમ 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 થયા રાખે, કારણ કે ટાયર બહુ નાનું આવે અને આ કંઈક આ ટાઈપનું આવે.
ડિસબેલેન્સ થઈ જાય છે
જોઈ લ્યો, આ ડિસબેલેન્સ થઈ જાય ભાઈ.
મિત્રો, ડિસબેલેન્સ થઈ જાય છે.
આમ જોઈ લ્યો ચકડોળ. કેટલા કેટલી મિનિટ થઈ તારે?
મારે હજી બાવન. તારું કીધું દઈ જી ભાઈ ભેગા હું ભાઈ ભાઈ ભેગા.
બાવન. હમ એવું છે. હાલો કન્ટિન્યુ. એકાયથી મિત્રો અને કાબુમાં કરવું બહુ અઘરું. આ તમે હાથ જો, આની ટોપ સ્પીડ પંદર ની. મેં પેલા બધું રિચાર્જ કરી લીધું હે, પછી આપણે બ્લોગ ચાલુ કર્યો. મેં કીધું પડીએ એના કરતા હે ને, બરોબર ને ભાઈ?
હા,
જોઈ લ્યો, કન્ટિન્યુ. મિત્રો, ગાર્ડન આવ્યું છે એક મસ્તીનું, જોઈ લ્યો. એ ભટકા નહીં ભાઈ,
નહીં ભટકાઈ ભાઈ,
તો વાંધો નહીં. બાકી આ ભટકે તો અઘરું થઈ પડે ભાઈ. જોઈ લો, આવું કઈ ગાર્ડન હે. આ બાજુ સરોવર હે મિત્રો,
આવજો ફરવા ફેમિલી સાથે.
મજા આવી છે બહુ જ ને મિત્રો. એ આમાં જાવું અંદર? હાલ હાલ, મળ્યા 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 મળ્યા. કાલ વાંચી જાય. હે મિત્રો, આપણે છે ને આમાં અંદર જવું હોય આને લઈને. કન્ટિન્યુ. અહીંથી આપણે હમણાં એન્ટ્રી લેવાના છીએ. સ્પીડ બ્રેકર આવ્યું હતું એક વર્ષમાં મિત્રો. એટલે આમાં તો વધારે ફગે એવું લાગે મિત્રો. જોઈ લ્યો, આમાં કંઈક આવું ગાર્ડન છે. એમાં આપણે આવી એક ઝીણકા ઝીણકા ટાયર વાળી સાયકલ લઈને એન્ટ્રી લઈ લીધી છે. ઓલા પડ્યો તો આમ જ પડ્યો.
ઓલો કડો આવ્યો રહી ગયો.
અરે રહી કાં, કાબુમાં જ નથી રહેતું મિત્રો. એકાયથી જોઈ લ્યો, કંઈક આવું છે મિત્રો. આવી ગયા. આ જોઈ લો, એક તો આ હે ને ધીરે ધીરે હાલે અને ગોલાયું વાળો રસ્તો હોય એટલે આપણે આને મિનિટ પૂરી થાય ને એમાં નીકળી જવું હોય હો ભાઈ. નકાના પછી બીજા એક્સ્ટ્રા ટિકિટ દેવી પડે છે, માથે થોડીક વાર લાગી જાય ને તો. એવું છે. આ જોઈ લ્યો તમે, હરખું હાલતું જ નથી. આમ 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 થયા જ રાખ ખરેખર. હું ભાવિનભાઈ મજામાં ને? આમ જોઈ લ્યો, અહીં ટ્રેનના પાટા છે મિત્રો.
હું તો આગળ વાંધી પડતો.
જોજે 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 મિત્રો, અહીંયા આપણું એક્સિડન્ટ થઈ ગયું તો હમણાં પડી ગઈ હતી આપણી ગાડી, બરાબર. આપણે જરાક રહી ગયા. હું પડ્યો તો ભેગો, પણ બહુ લાગ્યો નથી. ભાવિન ના પડ્યો, કારણ કે એના હાથમાં ફોન નતો, મારા હાથમાં એક ફોન હતો અને એટલું આમ ડિસબેલેન્સ રહે છે ને એક હાથે.
એટલે ફોન હતો પણ બ્રેક મારી દીધી હતી.
હા, એને બ્રેક મારી દીધી હતી અને આપણે બ્રેક વાળી સાઈડમાં એ હાથમાં જ ફોન હતો, ના અહીંથી એક હાથે મજા આવી લે.
નકર હું ગોથું મારી.
ચાલો હવે આપણે પાસે ધીરે ધીરે આગળ વધીએ. ગાડીમાં કઈ થયું નહીં એટલું સારું, એટલે કે એ વળી હવે આપણે છે ને ખાલી ચાર મિનિટ રાખીએ, ચાર મિનિટમાં પાછું આપણે પૂગી જવાનું હોય તો આપણે કન્ટિન્યુ રાખીએ, ચાર મિનિટમાં પાછું પૂગી જાય, બરાબર.
કન્ટિન્યુ કન્ટિન્યુ મિત્રો. એ આ ગોઠવી જાત.
એવું છે. આમ જો ટાણા મિત્ર મિત્ર ગીત વાગે ધીમે ધીમે મસ્તી ના મજા આવે. જોજે તું મને આમાં વાંધો ને વળી ભટકાઈ લે પાછા.
હું તો બ્રેક રાખો. યા કાઢે જાત, હું રહી ગયો. એ અહીંથી ફોટો લઈ સારો આવે.
ફોટો નથી લેવા એમ અત્યારે ના વાંધો આવ્યો. અહીંયા આખું સરોવર હે મિત્રો.
આ તો આવરો પેલા આ બાજુ લીવર નું હોય ને.
સમજો મારે તો ટેવ પડી ગઈ આકાશે, હવે વાંધો નથી આવતો, સીધું હાયલું જાય છે. જેવું ભાવીને એક છે આકે ગીત વાગે મજા આવે મિત્રો, એકદમ નેક્સ્ટ લેવલ. જોજે અહીં પાછી કોઢે હો, જો લાહું લાહું આવે ને લાદી વાળું તઈ હાકું ભાઈ મિત્રો. ચાલો આપણે પૂગીએ તો દઈ દઈ, ટાઈમ પૂરો થઈ ગયો, કન્ટિન્યુ. તો મિત્રો ઇલેક્ટ્રિક સાયકલ આપણે પાસે જમા કરાવી દીધી.
બહુ મજા આવી ગઈ મિત્રો.
હવે આપણે જઈએ સરોવર પાસે. હવે આમ સાંજ પડી ને એટલે આમ નાઇટ વ્યૂ ચાલુ થયો હોય, આમ લાઇટું બાઇટું ને બધું ચાલુ થયું હોય, એમાં ઓલું ઓલું ફુવારા ને એવું ચાલુ થાય. કન્ટિન્યુ રહેજો, મજા આવશે બ્લોગની અંદર મિત્રો. એવું છે કંઈક જોઈ લ્યો, ભાઈબંધ મોજ કરે જો.
અમે કરી
અમે કરી લીધી.
અહીંયા વ્યૂ એકદમ નેક્સ્ટ લેવલ આવે મિત્રો. એટલે આખું સરોવર, અહીંયા આખું સરોવર મિત્રો. ભાઈ નીચે આવતા રહે. અહીંથી આખું સરોવર દેખાય. આપણે વાં હતા સામે સામે, એટલે અહીંથી આમ આમ આખો ઘુમરો માર્યો મિત્રો. અહીં ઉપર નથી ચડવા દીધા, નીચે ઉભવાનું હે ભાઈ. મિત્રો પડ્યો તો તો હાથ દુખે.
ગતિ હારી મારી જે ભૂડું.
અહીંથી તો એટલો હાથ દુખે, કારણ કે પડ્યો ને એટલે સાયકલ મેં મૂકી જ દીધી, પણ મારો હાથ હેઠે ખોડી દીધો હતો એટલે હાથ દુખે મિત્રો. હવે આપણે આવી ગયા છે જો અહીં થોડાક આગળ આગળ, એટલે વાં હતા હમણાં. અહીંયા છે જ્યાં લખેલું છે રંગીલું rajkot, ને પાછળ જો ગેટ હે મેન, વાંથી આપણે લીધી હતી સાયકલ. એવું છે કંઈક મજા આવે એકદમ નેક્સ્ટ લેવલ આવે કે નથી આવતી ભાવી?
મજા આવે.
આવે ને? કન્ટિન્યુ મિત્રો. પાણીના ફુવારા ચાલુ થયા, હજી થોડાક જ થયા. જા હજી ને આ બધા ચાલુ થાય ને પછી આ દેખાય ને લાઇટ છે, એ બધું લાઇટ ચાલુ થાય પછી વ્યૂ આવશે એકદમ નેક્સ્ટ લેવલ. કન્ટિન્યુ રહેજો મિત્રો. આપણે કઈના વાટ જોઈએ પણ બધા ફુવારા ચાલુ થતા નથી, બરોબર? જો બધા ચાલુ તો થયા, પણ જેવું હું ઓનલાઈન સર્ચ કરીને આવ્યો હતો ને એમાં જે સાંજના વ્યૂમાં બતાવતું હતું ને આ બધા ફુવારાનું, એવું અટાણે કંઈ છે જ નહીં. બીજું બધું તો સેમ હે, પણ આજે ફુવારાનું જેવું બતાવતું હતું ને એવું અત્યારે હજી થતું નથી. કદાચ હજી થોડીક વાર પછી થાય કદાચ, તો વાટ જોઈએ આપણે. ત્યાં હું જાય કંઈક બીજે જઈએ આગળ. કન્ટિન્યુ મિત્રો. મારા ફોનમાં ને બેટરી ખાલી થઈ ગઈ એટલે આપણે ભાવિનના ફોનમાં બ્લોગ ચાલુ કર્યો. અડધેથી અડધો આપણા ફોનમાં અને અડધો ભાવિનના ફોનમાં ચાલુ કર્યો. કન્ટિન્યુ મિત્રો. આમ આગળ તો હે ને આપણે બધા ઓલી ઇલેક્ટ્રિક સાયકલ લઈને જઈએ બધા, બરોબર? જો અહીંથી આપણે ગયા હતા તો આમ આખા એમાં ઘુમરો ફરીને પાછા અહીંયા સુધી આવ્યા. એટલે આમ આગળ તો બધું આપણે જોઈએ આવ્યા, આપણે બ્લોગમાં છે જ, એટલે આગળ જવાનો કંઈ મતલબ નથી, બરોબર? અને જે છે એ અહીંયા જ છે. આમ આગળ બે ત્રણ ગાર્ડન આવે છે અને બે આમ સેલ્ફી પોઈન્ટ ને એવું છે, બીજું કંઈ નથી એ બાજુ. આમ ટૂંકમાં આ કિનારો છે આખો, આમ ગોળ ફરીએ ને એનો. બીજું જે આમ જોવા જેવું ને આમ સારું લોકેશન અહીંયા જ છે. જે મિત્રો આપણે થોડીક મિસ્ટેક છે બોલવામાં, કારણ કે આપણે હે ને અહીંનું એમ કહેતા હતા કાંઈ ફુવારા ચાલુ થાય ને લાઇટ થાય ને એવું કંઈ અહીં નહીં થાય. એ આપણે અંદર સરોવરમાં થાય. આપણે હમણાં મેં સર્ચ કર્યું ને સરખું જોયું તે ખબર પડી કે આની અંદર એ બધા ફુવારા ને લાઇટો ને એ બધું આની અંદર થાય. તો કન્ટિન્યુ રહેજો બધા, બરોબર?
મિસ્ટેક હોય ગયો.
મિસ્ટેક હોય ગયો મિત્રો, I am very very sorry. Continue.
Continue.
આપણે હે ને ભાવિનભાઈ કહીને નિમાણા થઈને બેઠા. હું કહીને બ્લોગ બનાવવાની પોતે આમ જોઈ લ્યો તમે કેમ બેઠો, કઈ તકલીફ છે ભાઈ તને?
હા મિત્રો, અહીંયા નજારો જોતા હોય.
બસ
समझ रहे हो? समझ रहे हो आप? समझ रहे हो?
તો ફાઇનલી મિત્રો, આપણે જેની વેટ જોતા હતા એ વસ્તુ ચાલુ નથી થવાની. હમણાં સિક્યુરિટી વાળાને આપણે પૂછ્યું ને તો એ કે છ કેટલા મહિના કીધા?
છ મહિના છે બંધ.
છ મહિના નહીં, વધારે બોલ્યો તો પરવા હાઈતમ ગઈ ને તો એવું નહીં કે બંધ થઈ ગયા, પાછી બીજી હાઈતમ આવીને વહી ગઈ.
હા હા, પરવામાં.
બાર મહિના જેવું થઈ ગયું કે ભાઈ ફુવારા છે ને બંધ છે અને એ ચાલુ નહીં થાય. આપણે એની વાટ જોતા હતા. બીજે તો બધા આપણે ફરી લીધું, જોઈ લીધું શું છે ને શું નહીં. તો આપણે બહાર જઈએ અને અહીંથી ઘર સાઈડ જઈએ, બરાબર? કન્ટિન્યુ. મિત્રો, અહીંયા છે ને આવો સિંગલ ફુવારો છે અને અહીંયા મેઇન ગેટ છે, જોઈ લો. અને અહીંથી આ બહાર જવાનું આવી ગયું એવું છે કે. અને મિત્રો, એને એક તમને જાણ કરી દીધો કે તમને ફાંકી કે ગુટકા કે એવું કંઈ અંદર નથી લઈ આવવા દેતા. અને જો તમારે
મિત્ર, ફાકીને બાટણ રોકી કાગરિયું હોય
તમારે જો ખિસ્સામાં હોય ને તો એને એને કચરા પેટીમાં નાખી દે, જે મોઢામાં હોય ને એને એને કાઢી નાખે.
થુકાવી દેશે.
એટલે ગમે અહીંયા આવો અને જે ફાંકી ખાતા હોય ધ્યાન રાખજો, થોડાક ચેતીને હાલજો, બરાબર? કન્ટિન્યુ. તો મિત્રો, ફાઇનલી આપણે બહાર નીકળી ગયા છે અને હવે આપણી ગાડી પડી આગળ પાર્કિંગમાં, ત્યાં જવું હોય અને ત્યાંથી પછી નીકળી જવું હોય ઘર સાઈડ, બરાબર? એવું છે કંઈક. ના જોઈ લ્યો એના રસ્તા. આ પહેલો ગેટ છે, ત્યાંથી તમને અંદર એન્ટ્રી મળે છે અને ટિકિટ ત્યાંથી જ મળે પહેલા ગેટથી. અને ગાડી પાર્કિંગ કરવા માટે નવમાં ગેટે આવવું પડે. ત્યાં ફોર વ્હીલર અને ટુ વ્હીલર બે પાર્કિંગ થાય છે. બીજે ક્યાંયથી તમને એન્ટ્રી લેવા દેશે નહીં. નવમાં ગેટે ગાડી પાર્કિંગ કરી પછી ત્યાંથી પાછું બહાર નીકળીને પહેલા ગેટે આવવાનું, એવું છે કે કન્ટિન્યુ. તો મિત્રો, ફાઇનલી આપણે આવી ગયા છે પાર્કિંગમાં. આપણે ગાડી પાર્કિંગ કઈ રીતે અને હવે અહીંથી નીકળી જવાનું છે ઘર સાઈડ. તો આપણો બ્લોગ અહીં પૂરો કરી નાખીએ. કેવો લાગ્યો કોમેન્ટમાં કહેતા જજો. પડ્યો તો મિત્રો, જો અહીં લાગ્યું હાથમાં, બરોબર? હજી મારો હાથ થોડો થોડો દુખે, એની કંઈક આપણે વિધિ કરી લેશું. બ્લોગ સારો લાગ્યો હોય તો લાઈક, કોમેન્ટ ને શેર કરતા જજો અને ચેનલ ઉપર નવા હોય તો સબસ્ક્રાઈબ કરતા જજો. મળીએ આપણા નેક્સ્ટ વિડીયોમાં નેક્સ્ટ પ્લેસ ઉપર જઈને.